જિલ્લાના બિલપુડી બાયપાસ રોડ પાસે સર્જાયેલા અકસ્માતમાં એસટી બસના ચાલકે મોટરસાયકલ ચાલક સામે ફરિયાદ નોંધાવી. શનિવારના બે કલાકે નોંધાયેલી ફરિયાદની મળતી માહિતી મુજબ, એકવીસ બે બે હજાર પચીસના રોજ એસટી બસનો ડ્રાઈવર ભૂપેન્દ્રભાઈ ઘુટિયા, જેઓ S T bus number G J eighteen Z double seven nine two લઈને પેસેન્જર ઉતારવા જઈ રહ્યા હતા, જે દરમિયાન પેસેન્જર ઉતારી બિલપુડી ત્રણ રસ્તા પાસે જઈ રહ્યા હતા, જ્યાં બિલપુડી બાયપાસ ચોકડી પાસે એક Hero Splendor motorcycle number G J fifteen D C six nine one ફોરનો ચાલક પૂરપાટ ઝડપે હંકારી લાવી એસટી બસમાં સાઈડના ભાગે અથડાવી દઈ અકસ્માત કર્યો હતો, જેમાં મોટરસાયકલ ચાલક અને તેના પાછળ બેસેલા ઈસમોને અકસ્માતમાં ઈજા પહોંચી હતી. બસના ડ્રાઈવરે તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સને ફોન કર્યો હતો. એકસો આઠ એમ્બ્યુલન્સની ટીમ ઘટના સ્થળે પહોંચી ઈજાગ્રસ્તોને સારવાર હેઠળ નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ સમગ્ર ઘટના બાબતે એસટી બસના ડ્રાઈવર ભૂપેન્દ્ર કુમાર ભાઈલુભાઈ ઘુટિયાએ ધરમપુર પોલીસ મથકે મોટરસાયકલ ચાલક સામે ફરિયાદ દાખલ કરાવી છે.